અંકલેશ્વરમાં વસતા રંગરેજ સમાજ દ્વારા સમાજમાં લોકો એકબીજાને મળે, રંગરેજ સમાજની યુવા પ્રતિભાઓ બહાર આવે તેમજ સમાજમાં ભાઈચારો કેળવાય તેવા હેતુસર અંકલેશ્વર તાલુકાના ઉમરવાડા ગામ ખાતે આવેલ બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર રંગરેજ સમાજના અમીન રંગરેજ, ઇસ્માઇલ રંગરેજ, અઝહર રંગરેજ, આરિફ રંગરેજ, અયાન રંગરેજ, આસિફભાઈ રંગરેજ, ફારૂકભાઈ રંગરેજ તેમજ અંકલેશ્વર રંગરેજ જમાતના પ્રમુખ શોભનભાઈ રંગરેજ દ્વારા રંગરેજ સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં કુલ છ ટીમોએ ભાગ લીધો હતો. 8-8 ઓવરની આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં રંગરેજ ઓલરાઉન્ડર તેમજ રંગરેજ રોયલની ટીમ ફાઇનલમાં પહોંચી હતી, જેમાં પહેલાં બેટિંગ કરતા રંગરેજ રોયલ્સે શોભાનભાઈ પ્રમુખના 12 તેમજ કેપ્ટન અઝહરના 15 બોલમાં 23 રનની મદદથી 8 ઓવરમાં 7 વિકેટ ગુમાવી હતી ને 64 રન કર્યા હતા. તો સામા પક્ષે રંગરેજ ઓલરાઉન્ડરના આસિફભાઈ રંગરેજે 3 ઓવરમાં 16 રન આપી ત્રણ વિકેટ ઝડપી હતી. ફાઇનલમાં ચેમ્પિયન બનવા રંગરેજ ઓલરાઉન્ડરની ટીમે મુજમના 22 તેમજ મોહસિનના રંગરેજના 22 તેમજ આસિફ રંગરેજના 16 રનની મદદથી 7 ઓવરમાં જ જીતનો લક્ષ્યાંક હાંસલ કરી રંગરેજ ઓલરાઉન્ડરની ટીમ ચેમ્પિયન બની હતી. સમગ્ર ટુર્નામેન્ટમાં ખૂબ જ સુંદર પ્રદર્શન કરનાર આસિફ રંગરેજને best player, best fielder, best batsman તેમજ બેસ્ટ બોલરની તમામ ટ્રોફીઓ એનાયત કરવામાં આવી હતી. રંગરેજ સમાજના યુવાનોએ આ ટુર્નામેન્ટને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી.
હું અમીન રંગરેજ. સર્વપ્રથમ આપ સૌને અમારી રંગરેજ રમત ટુર્નામેન્ટ લીગ આજે એઆરપીએલ 21 તારીખના રોજ બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડમાં રમાયેલ છે, જેમાં છ ટીમો અને 66 ખેલાડીઓ હતા, જેમાં 8-8 ઓવરની બોલિંગ પર મેચ રમાવવામાં આવી હતી. આ ટુર્નામેન્ટ એક સમાજ પ્રતિ લાગણી અને એકતા વધે એના લીધે રાખવામાં આવી છે. યુવાનોની એકતાઓને વધારવા માટે અને યુવાનોની લાગણીઓને વધારવા માટે આ ક્રિકેટની ટુર્નામેન્ટ રાખવામાં આવી છે.
આજે તારીખ 21/1/2024ના રોજ અમારી અંકલેશ્વર રંગરેજ જમાત તરફથી યુવાનો માટે એક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે અને યુવાનો જોડાય એકબીજા સાથે તે હેતુથી આ આયોજન કરવામાં આવે છે.